તો ફાઇનલી આપણે આવી ગયા છીએ પોરબંદરમાં અને અહીંયા ઘણા બધા યુવાઓ મારી સાથે જોડાયા છે, તો ચોક્કસથી એમની સાથે વાર્તાલાપ શરૂ કરીશું. એ પહેલાં બધાનો કહેવાય ને પૂછી લઈએ કે કેમ છો બધા? મજામાં તો છે. હવે પ્રશ્નો શરૂઆત કરીએ ત્યારે ખબર પડે મને ખરાખરીમાં મજામાં છે કે નહીં. હાય, કેમ છો?
મજામાં.
શું કેવું છે તમારું? આપણા દેશને લઈને શું પ્રતિભાવ છે તમારો?
દેશને લઈને એ જ પ્રતિભાવ છે કે એક ડેવલપ્ડ india અને એક સારું india બને, જ્યાં એજ્યુકેશન સિસ્ટમ સરસ હોય અને બધાને એમ્પ્લોયમેન્ટ મળી રહે.
હમ એ જરૂરી છે, એને આપણે સારો દેશ કહી શકાય.
સારો કઈ
આપણો દેશ અત્યારે ક્યાં સ્થાન ધરાવે છે? અત્યારે યોગ્ય દિશામાં જઈ રહ્યા છે આપણે?
અત્યારે યોગ્ય દિશામાં જ છે, કેમ કે India is still developing country.
અચ્છા, તો ભવિષ્યનું ભારત કેવું ઈચ્છો છો?
ભવિષ્યનું ભારત બહુ ઉજ્જવળ છે, જે અત્યારે પ્રગતિના પંથે ચાલે છે.
અચ્છા, યુવાઓનું શું યોગદાન હોઈ શકે આમાં?
યુવાઓનું મોટું યોગદાન છે, કેમકે એ અત્યારે આપણા દેશ પાસે મોટામાં મોટો youth જનરેશન છે, એટલે એમાં આપણે બધા મળીને સાથે ચાલશું અને યુવાઓનું અત્યારે માર્ગદર્શન બહુ સારું ચાલે છે. Skill India, develop India is organizing, so આપણે આગળ ચાલી રહ્યા છે, જેથી સ્ટુડન્ટ્સને, બધા યુવા લોકોને બધું મળી રહે.
તમને લાગે છે યુવાઓ હજુ વધુ જાગૃત થવાની જરૂર છે, અવેર થવાની જરૂર છે? કારણ કે ક્યાંક ને ક્યાંક હજુ પણ યુવાધન આડે માર્ગે, એટલે it means ગેરમાર્ગે જઈ રહ્યું છે.
હા, હજી અવેરનેસની જરૂર છે, કે કેમ કે અત્યારે ચૂંટણી આવે છે, એની માટે બી વોટિંગ અવેરનેસ is necessary અને બીજી બધી સ્કીમ્સને ગવર્મેન્ટ જે ઓર્ગેનાઇઝ કરે છે એની માટે પણ યુવા અવેરનેસ is જરૂરી.
અરે, ચૂંટણી પણ આવી રહી છે, તો તમને શું લાગે છે કોની સરકાર બનશે આ વખતે?
આ વખતે જે બી સરકાર આવે એની માટે ખાલી એ જ છે કે જે લોકોનું સાંભળે, લોકોને જે બધી જરૂર છે એ પૂરતી પાડે, એ જ જરૂરી છે. બાકી સરકાર તો જે આવશે એ બધાને યુઝફુલ થશે જ.
અચ્છા, તમારો મત કોને છે?
મારો મત તો ભાજપને જ,
અચ્છા, તમારો મત મોદીને છે. તો ભાજપને કેમ છે?
Because અત્યાર સુધી ફાઈવ યર્સમાં મોદી ગવર્મેન્ટે બહુ સારું ડેવલપ કર્યું છે. નોટબંધીથી લઈને ડિજિટલ india સુધીની બહુ સારું એ લોકોએ ડેવલપ કર્યું છે, જે અત્યારે સારું કર્યું છે એની માટે.
ઇમ્પ્રુવમેન્ટ દેખાઈ રહ્યું છે. તમને શું લાગે છે કે આ વખતે કોની સરકાર બનશે?
I think ભાજપને.
કેમ ભાજપ?
કેમ કે અત્યાર વર્ષ પાંચ વર્ષ સુધી જે કર્યું છે મોદીજીએ, બીજા દેશમાં જઈને સારા કહેવાય ને કે સંબંધો જે સ્થાપિત કર્યા છે, એ પણ જો પાંચ વર્ષ સુધી રહે તો ઘણા બધા પ્રશ્નો હલ થઈ શકે.
એટલે હજુ પણ જો બીજા પાંચ વર્ષ રહે તો ઘણું બધું સોલ્વ થઈ શકે એવું કેવું છે. અહીંયા પણ ઘણી બધી દીકરીઓ છે. હાય, કેમ છો?
મજામાં.
શું કેવું છે તમારું?
એટલે આપણે આમ તો જોઈએ તો મોદી સરકાર માટે વધારે પક્ષ લે છે કે મોદી સરકાર વધારે જરૂર છે, કેમ કે આ પુલવામા આતંકી હુમલો થયો એના માટે મોદી સરકારે ઘણા સારા પગલાં લીધા છે કે અત્યારના એ બધા લોકોનું કહેવાનું એમ છે કે આપણું પાણી ત્યાં જાય છે એ પાણી બંધ કરાવી અને આ બધું ઓનિયન્સ ને બધું જાય છે એ બધું પણ બંધ કરાવી અને એ લોકોને આતંકી હુમલાથી નહીં, પણ એ લોકોને આ રીતના બંધ કરી દેવા જોઈએ.
અચ્છા, આવી ઈચ્છા છે. તો શું લાગે છે કે જે પથદર્શકની વાત કરું છું તો તમને લાગે છે કે યુવાઓએ પણ ક્યાંક ખરા અર્થમાં હવે સમાજ માટે પથદર્શક બનવાની જરૂર છે?
હા, જરૂર છે, કેમ કે અત્યારના યુવાઓ આજનું ભવિષ્ય કહેવામાં આવે છે અને એ જ યુવાઓ જો આ રીતના પાછળ થઈ જશે તો એ કંઈ જરૂરી નથી. બધા ડીપી રાખે છે, બધાએ સાંભળ્યું છે, સ્ટેટસ રાખે છે, પણ એનાથી એ જરૂરી છે કે યુવાની અંદર કેટલી છે કે જે એ દેશ માટે શું કરી શકે છે, એ ઇમ્પોર્ટન્ટ છે.
આપણે એક સાચા દેશભક્ત એવી રીતે પણ બની શકીએ છીએ કે આપણે આપણા દેશ માટે હર હંમેશ માટે વિચારીએ, આપણા દેશમાંના બધા જ રૂલ્સ ફોલો કરીએ, આપણા દેશ માટે કહેવાય ને કે મનમાં એક લાગણી હોવી જરૂરી છે, એ પણ એક સાચી દેશભક્તિ જ છે. શું કહેવું છે તમારું?
બસ, તમે જે કહો છો એ બધું બરાબર છે, બટ આપણે એક વિચારવું જોઈએ કે બધું આપણે ગવર્મેન્ટ ઉપર આપણે ન થોપી દેવું જોઈએ. આપણે ખુદને પણ સમજવું જોઈએ. આપને એવું લાગે છે કે ગવર્મેન્ટ આપણે માટે કંઈ કરતી નથી અથવા તો કોઈ પાર્ટી વિશે હું નથી કહેતી, બટ એક આપણે પાસે એવો એક વ્યક્તિ છે, આપણા જે prime minister, honourable prime minister છે, એ આપણને અલગ દિશામાં જ લઈ જઈ શકે છે. એટલે આપણે કોઈ bjp યા કોંગ્રેસની વાત નથી કરતા, આપણે એક પર્ટિક્યુલર માણસની વાત કરીએ છીએ કે પીએમ નરેન્દ્ર મોદી છે, એ આપણા માટે કંઈક કરી શકે છે અને આપણા india ને ક્યાંથી ક્યાં લઈ જઈ શકે છે.
માણસની વાત
જે આપણે જોઈ શકીએ છીએ કે લાસ્ટ સાડા ચાર વર્ષમાં એ લોકોએ કેટલું કર્યું છે. તો તો પણ ઘણા લોકો એવા ક્વેશ્ચન્સ ઉઠાવે છે કે એ બહાર જઈને ફરવા જાય છે અથવા તો કોઈ પણ અલગ કન્ટ્રીમાં જઈને પણ એ એવું નથી વિચારતા કે અલગ કન્ટ્રીમાં જઈને આપણા india માટે જ સારા રિલેશન સ્થાપિત કરે છે. અને કોઈ પણ કન્ટ્રીમાં જાય છે અને આપણે જ્યારે પુલવામા એટેક થયો ત્યારે જ આપણને ખબર પડી કે બધા કન્ટ્રીઝ આપણી સાથે હતા અને બધા અગેન્સ્ટ ઓફ પાકિસ્તાન હતા.
આપણી સાથે જ, એક્ઝેક્ટલી. અચ્છા, એટલે જે સાડા ચાર વર્ષ જે કહેવાય ને કે જે હોબાળો કર્યો વિરોધ પક્ષે કે બહુ ફરે છે, બહુ ફરે છે, બહુ ફરે છે, એનું રિઝલ્ટ આપણે જોઈ શક્યા કે આખું વિશ્વ આપણી પડખે આવીને ઊભું હતું. તો તમે જે કીધું કે તો તમને એવું લાગે છે કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ કરતાં મોદીજી તરફી વધારે છે, કારણ કે વડાપ્રધાન કોણ એ પ્રશ્ન આવીને ઊભો રહે છે, અને એટલા માટે તમે બધા બહુ ક્લિયર છો કે વડાપ્રધાન મોદીજી જ હોવા જોઈએ?
હા, આ હું તો મારી રીતે ક્લિયર છું અને મારું ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે, તો આપણે ગુપ્ત મતદાન તો હોય, પણ અત્યારે જો અહીં ખબર પડે જ છે આપણને બધાને યુવાઓને જોઈને કે બધા યુવાઓ કોની તરફ વળી રહ્યા છે.
અરે અચ્છા, તો મોદીજી તરફ યુવાઓનું વળવાનું એટલે પર્ટિક્યુલર તમે પહેલી વખત વોટ આપવાના છો અને મોદીજીને આપવાના છો, એનું પર્ટિક્યુલર મુખ્ય કારણ શું?
એક તો ફર્સ્ટ ઓફ ઓલ હું એમની બિગેસ્ટ ફેન છું અને એ આપણા india માટે બહુ સારું કરી રહ્યા છે, એટલે મને એ ફેવરમાં છું.
શું વાત છે ભાઈ, ફર્સ્ટ ટાઈમ વોટર્સ ઓલમોસ્ટ મોદીજી તરફી છે, કારણ કે ફેન તો છીએ પણ એની સાથે સાથે india ડેવલપ થઈ રહ્યું છે એ પણ યુવાઓને ગમી રહ્યું છે. હાય, કેમ છો?
મજામાં.
શું કેવું છે તમારું?
મોદીજી વિશે, મોદીજીએ આ પાંચ વર્ષમાં જે કરી બતાવ્યું છે, મને નથી લાગતું પચીસ વર્ષમાં કોંગ્રેસે કોઈ પણ માણસે કરી બતાવ્યું. અને એ માણસે જે ડેવલપિંગ ઇકોનોમી માટે કે પછી આપણા દેશ માટે જે કર્યું છે, એ તો અગણ્ય છે. અને gujarat માટે જે gujaratને ડેવલપ કર્યું છે ને એ પ્રમાણે india ને જે રીતે અત્યારે ડેવલપ કરી રહ્યા છે, મને લાગે ફ્યુચરના પણ એવી રીતે સારી રીતે અને india મે બી ટોપ ઉપર પણ આવી શકે.
શું વાત છે ભાઈ, જો મોદીજી હોય તો india ટોપ ઉપર આવી શકે એવું માનવું છે દીકરીઓનું. અહીંયા યુવાઓ પણ આપણી સાથે છે, તો ચોક્કસથી એમના પણ મત જાણીએ. હાય, કેમ છો?
મજામાં.
શું કેવું છે તમારું?
અત્યારે હાલને મોદીજી છે તો મોદીજીએ કેટલો વિકાસ કર્યો છે. અત્યારે આપણો G D P, N N P, per capita income પણ વધી છે. છતાં એમાં એમ છે, રેલવે ક્ષેત્રમાં મેટ્રો ટ્રેન આવી, હમણાં જ વંદે માતરમ એક્સપ્રેસ એને ચાલુ કરાવ્યું, બહુ સારું કામ કર્યું છે. અને જે મોદી સરકારે જે પાંચ વર્ષમાં કર્યું છે એ મને નથી લાગતું કે કોઈ આ નવી સરકાર બને તો એ કરી શકે.
અચ્છા, એટલે ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં માંગે છે, ચોક્કસ યુવાઓ છે એટલે મને વાત કરવાની ઈચ્છા થાય કે ભાઈ મેટ્રો છે, જે વિકાસ છે એ દેખાઈ રહ્યો છે, રાઈટ? મેટ્રોને બધું યુવાઓને પસંદ આવી રહ્યું છે because of next generation તમે છો, એટલે એ બધું યુઝ હવે તમે કરી શકવાના છો ઇઝીલી, એટલે તમારા માટેની લાઈફ બહુ સારી ડેવલપ થઈ રહી છે, એટલા માટે તમે મોદીજીને ચોઈસ કરી રહ્યા છો કે વિકાસ દેખાઈ રહ્યો છે. તો ઘણા બધાના એવા ક્વેશ્ચન હોય છે કે વિકાસ નથી દેખાતો, કાં તો વિકાસ ગાંડો છે, એક્સેટ્રા એક્સેટ્રા. તો તમને શું લાગે છે, વિકાસ ગાંડો છે?
એવું નથી, જો વિકાસ પણ થાય છે પણ ડિફેન્સમાં પણ આગળ આપણે આગળ છે. પુલવામા એટેક થયો ત્યારે મોદી સરકારે પણ આપણે એટેક કરીને વળતર હુમલો હુમલો કર્યો છે.
હા હા હમ એ બધું બધું છે.
એમ નહીં, પણ મોદી સરકારે બધું ઓલરાઉન્ડર બધું જ હોય છે. મોદી સરકારની સત્તા આવી છે તે બધું વિચાર્યું છે, ક્યાં શિક્ષણ પાછળ ખર્ચ કર્યો છે, ડિફેન્સ પાછળ ખર્ચ કર્યો છે, રેલવે પાછળ કર્યો છે, બધું ઓલરાઉન્ડર એને વિચારીને જ કરેલું છે.
શું વાત છે, એટલે ઓલરાઉન્ડર કહી શકાય, કારણ કે ડિફેન્સ છે કે એજ્યુકેશન છે, તો બધા જ મુદ્દાઓ એ વિચારતા હોય છે, એટલા માટે પણ મોદીજી યુવાઓની ફર્સ્ટ ચોઈસ કહી શકાય. તો અહીંયા પણ હાય, કેમ છો?
મજામાં.
શું કેવું છે તમારું મોદી વિશે?
મોદી વિશે? મોદીજી.
હા, અચ્છા, બધાને મોદી વિશે જ બોલવું છે.
અરે મેડમ, મેમ, એનું એક મોટું પાછળ કારણ છે કે આજનું જે youth તમે ભવિષ્ય કહો છો એની માટે એક ઇન્સ્પિરેશન છે કે એક વ્યક્તિ ત્યાંથી ત્યાં પહોંચી ગયો, ચા બનાવવામાંથી ત્યાં પહોંચી ગયો, તો આજના લોકો માટેનું એક ઇન્સ્પિરેશન છે, એટલે બધા બિગેસ્ટ ફેન છે મોદીજીના.
હા, શ્યોર. હા, અરે વાહ, હમ બહુ સાચી વાત છે.
અને
એટલે ક્યાંક ને ક્યાંક આ આ વસ્તુ બહુ જ તમે રિયલ કીધી કે જનરલી એટલે કે સામાન્ય લોકોમાં આપણને એવું થાય કે અત્યાર સુધી વડાપ્રધાનની ખુરશી પર એવા જ લોકો બેઠા છે કે જે ફેમિલી બેકગ્રાઉન્ડ ધરાવતા હોય, જે એટલે કહેવાય ને કે બહુ ઉચલા લેવલના હોય, પણ જ્યારે મોદીજી એક સામાન્ય માણસ ત્યાં વડાપ્રધાનની ખુરશી પર બેઠા, એટલે એમણે ઘણા બધા કરોડો લોકોના મનમાં એક ઈચ્છા અને એક સપનું એવું સેવાયું કે ભાઈ સામાન્ય માણસ પણ વડાપ્રધાન બની શકે છે અને એક કહેવાય ને કે સફળ સફળ નેતૃત્વ કરી શકે છે, રાઈટ?
અને તમે કહો છો કે આજનું youth જે ભવિષ્ય છે, જ્યાં સુધી અંદર બીજ નહીં હોય, ઇન્સ્પિરેશન કંઈક નહીં હોય તો કોઈ કરી નહીં શકે ને.
હા,
તો મોદીજી એક ઇન્સ્પિરેશન બનીને બધાને મોટિવેટ કર્યા છે કે તમે જીવનમાં કંઈક આગળ વધો. મોદીજી આ ઇલેક્શનમાં ફાઇનલ જ છે, મોદીજી જવાના છે, બધાને ખબર જ છે.
અચ્છા, મોદીજી ઇન્સ્પિરેશન છે, તો રાહુલ ગાંધી વિશે શું કહેવું છે?
એ કોઈ પર્ટિક્યુલર આમાં જ એવું છે કે એવું નથી, મોદીજી જે વ્યક્તિ કરે જ ને એ દેખાય છે.
એમાં રાહુલ ગાંધીએ કર્યું તો એ હાઇલાઇટ થાત, પણ આમાં મોદીજીએ કર્યું તો મોદીજી હાઇલાઇટ. કોઈ પક્ષની વાત નથી થતી. આ આ પાંચ વર્ષ ભૂલી જાઓ, મોદી મોદીજીના પાંચ વર્ષ સિવાયના બાકીના વર્ષમાં છે india કેટલું પાછળ હતું ને આ પાંચ વર્ષમાં કેટલું આગળ છે, ગ્રોથ રેટ કેટલો છે અત્યારે india, તો માણસ એને જોવે છે.
માણસ, હા, શું વાત છે, અરે વાહ, શું વાત!
તમે શું કરો છો એ ઉપર હાઇલાઇટ થાય છે.
એટલે યુવાઓ ભાઈ પ્રોપર વિચારે છે હો કે પહેલા ક્યાં હતું ભારત ને છેલ્લા પાંચ વર્ષમાં શું બદલાવ આવ્યો છે એ જોવે છે અને એ જોઈને મોદીજીના પક્ષમાં છે. હાય, શું કેવું છે તમારું?
હાય, બસ કંઈ કહેવું નથી, પણ એક મેં મોદીજી ઉપર આપણે માનીએ છીએ, પછી મોદીજી સારા છે, પછી સામેની પાર્ટી પણ સારી છે, પણ એની સામે એ લોકો પાસે એક કોઈ પણ જાતનો એક પર્ટિક્યુલર પર્સન નથી જે બતાવી શકે કે કોંગ્રેસ જન્મ સામે પાર્ટી છે તો સામે એવો કોઈ પર્સન નથી એની પાસે, રાહુલ ગાંધી એવો લીડર નથી કે જે બતાવી શકે.
હમ તો તમને લાગે છે મોદીજીનો કોઈ ઓપ્શન હોઈ શકે?
નહીં, મોદીજીનો આજ આ ઇલેક્શનમાં તો કોઈ ઓપ્શન છે જ નહીં. આ વખતે હંડ્રેડ પર્સન્ટ મોદીજી જ છે.
બરાબર. એટલે ક્યાંક ને ક્યાંક જે ડિફેન્સ માટે જે ક્વિક ડિસિઝન એમના લેવાય છે એ યુવાઓને સખત ઇફેક્ટ કરી રહ્યા છે. તો અહીંયા પણ ઘણા બધા યુવાઓ છે. જી, શું કેવું છે તમારું?
મારું કહેવાનું તો એ જ છે કે અત્યારે india ડેવલપિંગ સ્ટેજમાં તો છે જ, પણ હજી ક્યાંક ને ક્યાંક કાસ્ટિઝમ ઉપર પણ બહુ બહુ ભાર દેવામાં આવે છે.
ભાર દેવામાં આવે
કેમ કે ક્યાંક ને ક્યાંક કાસ્ટિઝમ ઉપર એવું છે કે જે નીચી જાતિના લોકો છે એ લોકોને આટલું ઇમ્પોર્ટન્સ આપવામાં નથી આવતું.
નથી આવતું,
તો મારું કહેવાનું એટલું જ છે કે એ લોકોને હજી ઇમ્પોર્ટન્સ આપવામાં આવે અને બધા ઇક્વલ સ્ટેજ, બધાને ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ મળે.
ન હોવું જોઈએ. બહુ સાચી વાત છે કે ઇક્વાલિટી હોવી જ જોઈએ અને જરૂરી જ છે. તમે એક વસ્તુ યાદ કરજો, હમણાં વચ્ચે જે કોઈ એક સ્ટુડન્ટે મસ્ત આન્સર આપ્યો હતો કે મોદીજીની એક એ વાત એમને ગમે છે કે મોદીજી આજ સુધી એવું નથી બોલ્યા કે હું આ છું કે તે છું કે તે છું, એ એવું એ હંમેશા એવું કહે છે કે હું ગુજરાતી છું, ભારતીય છું, આ શબ્દ એ બોલ્યા છે. એટલે એ વસ્તુ સૌથી વધારે મેટર કરે છે. તો જાતિવાદના વાડામાં બિલકુલ નહીં ફસાતા. અચ્છા, ઇલેક્શનમાં શું લાગે છે તમને, ચૂંટણી કેવી રહેશે આ વખતની?
ચૂંટણી તો ખરી ખાસી રહેશે, કેમ કે બધા માને છે કે મોદીજી જ ઇલેક્ટ થશે. એટલે મારું કહેવાનું પણ એ છે કે મોદીજી જે જે કામ કરેલું છે અત્યાર સુધી, એટલે એ પ્રમાણે મોદીજી જ આવશે.
અચ્છા, સો એ સો ટકા મતદાન થાય એ માટે યુવાઓ કરી શકે કંઈ? યુવાઓ પણ અવેર થવું જરૂરી છે. પોતે તો આપો પણ આજુબાજુવાળાને પણ અપાવડાવો.
યસ, કેમ કે અત્યારના યુવા એવું માને છે કે ઇલેક્શન દઈને શું કામ છે, કંઈ કંઈ કારણ નથી ઇલેક્શન, કેમ કે જે આવવાના છે એ લોકો જ ઇલેક્ટ થશે.
હા,
એટલે યુવાઓ પણ
એટલા નથી હોતા હવે.
એટલા.
બહુ સાચી વાત છે. ઘણા બધા યુવાઓના મનમાં એવું હોય છે કે શું આપણા એક વોટથી શું ફરક પડી જશે, આવી બધી મેન્ટાલિટી હોય છે. યુવાઓ ઘણા બધા નાસીપાસ પણ થઈ ગયા હોય છે કે જે આવવાના હોય છે, જે ડિસાઇડેડ, તેવું બિલકુલ નથી હોતું. તમારો એક મત છે ને સત્તા પલટાવી નાખે છે, એટલે તમારા મતનું ખૂબ મહત્વ છે.
હેલો, મજામાં.
હા, કેમ છો તમે? શું કેવું છે તમારું?
સૌથી પહેલાં તો હું Pathdarshaak પ્લેટફોર્મનો આભાર માનું છું કે મારી જે વાત છે શ્રી પ્રાઇમ મિનિસ્ટર સુધી પહોંચાડવા માગે છે અને શ્રી ચેતનાબેન તિવારીનો પણ કે જે સપોર્ટ કરે છે. અને મારું કહેવું એવું છે કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને એમાં અને એક બીજી વાત એ છે કે યુવાનું પણ છે, એમાં સિક્સટી ફાઇવ પર્સન્ટ અરાઉન્ડ યુવા છે. તો મોદીજીએ બધી યોજના છે તે આમ આદમીથી લઈને જે કોઈ બિગ સ્ટેજ ઉપર છે તે બધાને લાગુ પડે તેવી યોજના બહાર પાડી છે. જેમ કે સબસિડી મળે છે ખેડૂતોને. અમને અમે કોલેજે છીએ તો અમને ટેકનોલોજીમાં ગાઈડ કરવા માટે તેઓએ થ્રીજી ફોરજી ટેબ્લેટનો પણ આપ્યું છે.
અચ્છા, દેશભક્તિ વિશે શું કેવું છે? લાગે છે કે આપણા આમ અમુક ચોક્કસ સમયે જ આપણામાં ઉમટી આવે છે દેશભક્તિ? જે બારે માસ અને દરેકે ક્ષણ હોવી જોઈએ દેશ માટેની જે ભાવના એ નથી હોતી, માનો છો એવું?
હા, હું માનું છું એવું, કારણ કે જ્યારે કોઈ પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી હોય છે ત્યારે લોકો બધા ડીપી રાખે છે, સ્ટેટસ રાખે છે કે મારો ભારત દેશ. અને જ્યારે કોઈ જે સામાન્ય ડેઝમાં હોય છે તો ત્યારે એ લોકો ટ્રાફિક રૂલ્સને ફોલો નથી કરતા યા જે સ્વચ્છ ભારત મિશન છે તેમાં એ લોકોનું કોઈ યોગદાન નથી હોતું.
નથી યોગદાન,
તો તે માટે છે ને આજના યુવાનોમાં જે દેશભક્તિ છે, પણ એ લોકો એમ માને છે કે આપણે બસ ખાલી બે દિવસ માટે જ આપણે કંઈક દેશ માટે કરશું.
અવેર નથી.
હા, અવેર નથી. અને એ બસ એમ જ કે હું આવું આ આ રાખીશ, ડીપી રાખીશ, ફોટો રાખીશ, આનાથી વધારે હું દેશ માટે કાંઈ જ નહીં કરું.
સાચા અર્થમાં આપણે પણ Pathdarshaak બનવું જોઈએ, કોઈક માટે કંઈ કરવું જોઈએ, દેશ માટે કંઈ કરવું જોઈએ, માનો છો?
હા જી, બિલકુલ માનું છું. અને દેશ માટે કરવા માટે એવું જરૂરી નથી કે સરહદ ઉપર જઈ અને ત્યાં યુદ્ધ લડીને જ આપણે કોઈ દેશ માટે કરી શકીએ. દેશભક્તિ દરેકે દરેક વ્યક્તિ પોતાના ફિલ્ડમાં જે એમની એક્સપર્ટી છે તો એ એના દેશભક્તિ માટે કરી શકે. સ્ટુડન્ટ છે તો એમની પાસે નોલેજ પાવર છે, તો એ નોલેજ પાવરનો યુઝ કરી અને બધાને અવેર કરી શકે કે કઈ કઈ સ્કીમ છે, યોજનાઓ છે એ એમના માટે યુઝફુલ છે. કોઈ ટીચર છે તો એ ટીચર સમાજ માટે કંઈક કરી શકે. ડૉક્ટર છે તો એ ટૂંકમાં દરેકે દરેક જે ફિલ્ડમાં પ્રોફેશનમાં હોય તો એ પ્રોફેશનમાં રહી અને દેશ માટે કંઈક પણ કરે તો એ પણ ખરા અર્થમાં દેશભક્તિ જ છે.
દેશભક્તિ છે. બહુ સાચી વાત કરી. એટલે તમે જે પણ ફિલ્ડમાં છો, તમારા જે પણ તમારી આવડત છે, તમારામાં જે પણ હુનર છે, એનો યોગ્ય દિશામાં ઉપયોગ કરો. એ પણ પોતાના દેશ માટે એને સંપૂર્ણતઃ એનો ઉપયોગ કરો, એનું યોગદાન પ્રોપર તમે આપો, તો એ પણ એક સાચા અર્થમાં દેશભક્તિ છે. ક્યાંય પણ રસ્તે જતાં કોઈ પણ માણસને તમને દેખાય ને એને જો તમારી મદદની જરૂર હોય ને ત્યાં જો તમે ઊભા રહીને એને મદદ કરો છો, એ પણ ખરા અર્થમાં દેશભક્તિ છે. એટલે આપણા દેશવાસીઓ છે બધા, દરેકે દરેક માણસને આપણી મદદની જરૂર હોય તો ત્યાં ચોક્કસથી ઊભા રહો અને યુવાઓ ધારે ને એ કરી શકે. એટલે જો યુવાઓ સાચા અર્થમાં Pathdarshaak બની ગયા તો I don't think કે કોઈ પણ માણસ મદદ વગર, મદદ વિના વંચિત રહી જાય. તો યુવાઓના મત જાણ્યા. ઓલમોસ્ટ ઇલેક્શન આવી રહ્યું છે, એને લઈને એક્સાઇટમેન્ટ પણ છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ વોટર્સ ઘણા બધા છે. એની સાથે બધા ઓલમોસ્ટ I think right બધા મોદીજીની ફેવરમાં છે, કારણ કે મોદીજીએ એમના માટે જે કર્યું છે એનાથી પણ એ લોકો અવેર છે, એના ચોક્કસ રીઝન પણ એમણે આપણને આપ્યા છે. તો બસ આવી જ રીતે અલગ અલગ યુવાઓને મળીશું, અલગ અલગ મહિલાઓને પણ મળીશું, આપણે બાળકોને પણ મળી રહ્યા છીએ, ખેડૂતોને પણ મળી રહ્યા છીએ. તો બધાના મંતવ્યો જાણીએ છીએ કે એ લોકોના શું વ્યૂ છે આપણા દેશને લઈને, એ લોકોના શું વ્યૂ છે આપણા ઇલેક્શનને લઈને. તો બસ આના માટે જોડાઈ રહો મારી સાથે Pathdarshaak સાથે. હા, ચલો આવજો, બાય.